Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. આણંદમાં દારૂખાનાના માત્ર 4 હંગામી પરવાના સામે ઠેર ઠેર મંડાઈ હાટડીઓ. અત્યાર સુધી કુલ 174 અરજીઓ મળી. આણંદ જિલ્લામાં બાજરીનું વાવેતર કર્યું ન હોવા છતાં લઘુત્તમ ટેકાના ભાવે નોંધણી કરાવનાર ખેડૂતો સામે કરાશે કાયદાકીય કાર્યવાહી. આણંદમાં પાલક પિતાએ 12 વર્ષની પુત્રીને હવસનો શિકાર બનાવતા બની ગર્ભવતી. પેટમાં દુખાવો ઉપડતા ફૂટ્યો ભાંડો. દિવાળીના તહેવારોને લઈને આંગણિયા પેઢી, બેંક મેનેજરો, જ્વેલર્સ તેમજ મોલના માલિકોને સાવધાન રહેવા પોલીસ તંત્રની તાકીદ. વિદ્યાનગરની ચેમ્પિયન સ્કૂલ અધૂરા સત્રે બંધ કરવાના નિર્ણયથી રોષ, વાલીઓએ મચાવ્યો હોબાળો. બોરસદ તાલુકાના વિરસદમાં મધ્યરાત્રે ત્રાટકેલા તસ્કરો અનાજ કરિયાણાની દુકાનમાં ખાતર પાડી ફરાર. આણંદના શ્રી રોકડિયા હનુમાનજી મંદિર ખાતે 20 ઓક્ટોબરે યોજાશે કાળી ચૌદસ મહોત્સવ, યજ્ઞ સહિતના ધાર્મિક આયોજન. કઠલાલના મુંડેલની જમીન પરની મોર્ગેજ લોન ન ચૂકવતા બેંકે ફરિયાદ કરી, કોર્ટે 3 ખેડૂતોને 5.70 લાખ વ્યાજ સહિત ભરવાનો કર્યો હુકમ. સાવલી નજીક જાવેલ ગામે 339 વીઘા જમીન ખરીદવાના બહાને અમદાવાદના બિલ્ડર સાથે 4.50 કરોડની છેતરપિંડી. કપડવંજ તાલુકાના રૂપજી મવાડાના ભાણિયાને કિશોરી સાથે દુષ્કર્મના કેસમાં 20 વર્ષની કેદ.